આરટીઓ કચેરીમાં 29 એપ્લિકેશન અરજીઓ ફેસલેસ કરી શકાય. ડ્રાઇવિંગ લાયસન્સ અને વાહન સંબંધી ફેસલેસમાં સુવિધાઓ. બ્રેસલેટમાં ડ્રાઇવિંગ લાયસન્સ રિન્યુ એક વર્ષ અંદરમાં કરાવવાનું રહે. લાયસન્સમાં 300મી 350 અરજીઓ આવી રહે. આરટીઓ કચેરીમાં રોજની 250મી 300 અરજીઓનો નિકાલ. ઘરે બેઠા પબ્લિક લાયસન્સ મેળવી શકે. આરસી બુક સંબંધિત ઘરે બેઠા સર્વિસ મળી રહે. આરટીઓ કચેરી દ્વારા ફેશલેસ અરજીનો જનજાગૃતિ માટેના કર્યો સતત શરૂ.
જી જરૂર, ચોક્કસ. એ બાબતે હું રાજકોટની જાહેર જનતાને જણાવી દઉં કે આરટીઓ કચેરીની અંદર 29 પ્રકારની એપ્લિકેશનો જે છે એ ફેસલેસ તમે કરી શકો છો. એની અંદર વાહનની પણ આવી ગઈ અને સારથી રિલેટેડ એટલે કે ડ્રાઇવિંગ લાઇસન્સ રિલેટેડ. સૌપ્રથમ આપણે વાત કરીએ ડ્રાઇવિંગ લાઇસન્સ રિલેટેડની સર્વિસીસની. હવે ડ્રાઇવિંગ લાઇસન્સ રિલેટેડની સર્વિસીસની જો વાત કરીએ તો સર, જો તમારું લાઇસન્સ એક્સપાયર્ડ થઈ ગયું હોય તો તમે એને ઘરે બેઠા રિન્યૂ કરાવી શકો છો. રિન્યૂ કરવાની જે પદ્ધતિ છે કે જેની અંદર માની લો કે આજની તારીખે તમારું લાઇસન્સ એક્સપાયર્ડ થયું છે તો એક વર્ષની અંદર જ તમારે એ લાઇસન્સ રિન્યૂ કરાવવાનું રહેશે. જો એક વર્ષ બાદ તમે જો એ રિન્યૂ કરાવવા માટે જશો તો એની અંદર તમારે ફરીથી ટેસ્ટ આપવાની કાર્યવાહી કરવાની રહેતી હોય છે. પરંતુ તમે ટાઈમ પિરિયડની અંદર રિન્યૂ કરાવી શકશો તો તમે ઘરે બેઠા લાઇસન્સ મેળવી શકો છો.
અરજીઓ કેટલી રોજની આવે છે? રાજકોટમાં આપણે ફેસલેસનો ઉપયોગ કરતા લોકો કેટલો થયા છે?
લાઇસન્સની અંદર આપણે જો વાત કરીએ તો આશરે 300થી 350ની જેટલી અરજીઓ આપણે લાઇસન્સની અંદર આવતી હોય છે અને એવી જ રીતે વાહન માટે પણ 300, 350 જેટલી અરજીઓ આવતી હોય છે. અત્રેની કચેરી દ્વારા અરાઉન્ડ 250થી 300 જેટલી અરજીઓનો દરરોજ નિકાલ કરવામાં આવે છે કે જેની અંદર પબ્લિક ઘરે બેઠા લાઇસન્સ મેળવી શકે છે. અને એવી જ રીતે વાહનની વાત કરીએ તો આરસી બુકને રિલેટેડ પણ સર્વિસીસ ઘરે બેઠા મળી જતી હોય છે.
વધુને વધુ લોકો ફેસલેસ તરફ વળે એ પ્રત્યેના કાંઈ આપના પ્રયત્નો, હજી કેટલીક જાગૃતતા જરૂરી છે?
જી જરૂર, ચોક્કસ. અત્રેની કચેરી દ્વારા સેમિનાર પણ કરવામાં આવતા હોય છે અને જાહેર જનતાને પણ જણાવવામાં આવતું હોય છે કે જેટલું બને એટલું આપ ફેસલેસ અરજીનો સહારો લો, કેમ કે ફેસલેસ અરજી જો તમારું આધાર ઓથેન્ટિકેશન હશે તો તમે ઘરે બેઠા ઓટીપી મેળવીને તમે ફેસલેસ અરજીનો લાભ લઈ શકો છો.